Gogado મૂંઝાણો છે છે મારા દોસ્તારના લગન અને ગોગડાનો વટ પડવો છે એની માને ત્યાં લગનમાં તો આમ જે આવી એમ કે ઓહો, આ કોણ છે? ગોગડો ગોગડો થવું છે લગનમાં, એવું કંઈક કરવું છે આપણે. શું કહો, શું કરવું આપણે? તમે કંઈક કહો નહીં. અને ડીજે વાળાને કેવું છે, આપણે ઓલું જ ગીત વગાડવાનું, આજ મેરે યાર કી શાદી મને કોઈ રોકો ના. એમાં ભલે ની બબે હજારની નોટો ઉડાડી હોય, આપણે દસ દસ વાળી ઉડાડશી. એમ તો કંજૂસ છું ને, ગોગડો છું ગોગડો. એમને પણ મારી પાસે તો દહની નોટું છે નહીં, હવે જાવું ક્યાં? હાલે લે, મોદી કાકાએ કીધું છે આપણી બેંક. હાલો હાલો, બેંકે જાય, બેંક વાળા તો આપણા જ છે ઘરના. હાલો હાલો તે. હાલે, હું બેંક સોરાઈ ગઈ છે કે શું છે? કોઈ કેમ દેખાતું નથી? ક્યાં ગયા બધા? હાલો હાલો, ગોગડો આવ્યો ગોગડો.
આવો આવો, મોદીની બેંકમાં આપનું સ્વાગત છે.
આવો આવો તો જાણે કેમ કરે છે? અને પાછું કે મોદીની બેંક. મોદી તારો કાકો રહ્યો ને કા તે મોદીની બેંક.
બોલો બોલો શેઠ, શું જોઈતી તમારે? પૈસા ઉપાડવા છે, પૈસા જમા કરવા છે, ચેક દેવો છે?
એ મેનેજર સાહેબ, આપણે હે ને દહ દહની નોટું જોઈશે, છે તમારી પાસે?
હવે બસ મારે આ જ કામ કરવાના બાકી હતા. દસ હજારની નોટો લેવા દોડ્યા જ આવે છે. લગ્ન ચાલુ થયા નથી ને બધા ખપ ખપ કરતા આવતા જઈએ, દસ હજારની નોટો જોઈશી. I am really sorry sir, સરકારે જ ઉપરથી દસની નોટ હમણાં છાપવાની બંધ કરેલી છે, એટલે બેંકમાં નથી, એટલે અમે તમને નહીં આપી શકીએ.
તારી પાસે નથી એમ કે નહીં, એટલે ક્યાં સરકારની કરસ તું? બેંકને તાળા મારી દે. ગોગડો છું, ખબર છે? મોદીને કરી હમણાં ફોન.
સર, દસની નોટ નથી પણ દસના સિક્કા છે, તમારે જોઈએ એટલે આપો.
હવે આને કેમ મારે ગધેડાને સમજાવવું? મારે ડીજેમાં આમ રોલા પાડવા છે, આમ દહની નોટું ઉડાડવી છે, ગીત વાગતું હોય ને આમ ગગડીયો ડાન્સ કરતો હોય, આજ મેરે યાર કી શાદી, ઢીંગ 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 ઢીંગ, મને કોઈ રોકો ના, ઢીંગ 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 ઢીંગ. અને આમાં હું દહના સિક્કા ઉલારું તો તો બધાને માથા મારે તો મને ધોઈ નાખે. આ ક્યાં ગુડાણો?
એ ભલે ભલે, આવજો આવજો.
મારા લગ્નમાં રોલાય નહીં પડે. હાલો ઘરે. દાંત કાઢો ભાઈ, એવું થાય, બધા યારે થાય. લગ્ન એમને એમ કરી નાખી, બીજું શું હોય આમાં? આપણા ક્યાં કાકાનો છોકરો છે? એ આપણા લગ્નમાં પાંચ રૂપિયા નહીં લખાવે. હાલો હાલો. Gogado.